એક ચકી એના બે બચ્ચા લઈને ઉડીને જાતી હતી અને વચ્ચે નદી કિનારો આવ્યો એ નદી કિનારે બે ઝાડ હતા તો એ એને પેલા ઝાડે જઈને પૂછ્યું કે તમે મને આજનો દાડી રોકાવાનો આશરો આલ તો એ ઝાડે ચોખ્ખી ના પાડી કે ના હું તમને કોઈ રહેવાનો આશરો આલ્યો નહીં પછી એને બીજા ઝાડે જઈને પૂછ્યું કે તમે મને રહેવાનો આશરો આલ છો એટલે બીજા ઝાડે કીધું કે હા રૂકશો અધોની રો અને પછી થોડી વાર થઈ અને બરોબરનો વરસાદ ચાલુ થયો બરાબર જે પેલા ધાડ ના પાડી દે ને એલું ધાડ મૂળો હોતું ઉખડી અને તણાઈ ગયું અને પછી એરી ચકીએ ધાડ જોડે જઈ કે જો તે મને રહેવાની જગ્યા નથી આલી એટલે કે તું મૂળો હોતું ઉખડી અને તણાઈ ગયું ની એટલે ધાડે કીધું કે ના મારા તને રહેવાની જગ્યા આલવી હતી પણ મારા મૂળ કમજોર હતો હું તને મારા ઉપર રહેવા જગ્યા આલો જ ની તો તારા બે બચ્ચા અને તું બધાય મરી જોત બરાબર એટલે ઓના ઉપરથી એક જ વાત શીખવા મળે છે કે આપણા વડીલો આપણને કોઈ બી વાતે ના પાડતા હોય ને તો આપણે ઋષિ બળવાનું આવતું નહીં એના પાછળનું કારણ આપણે જાણવાનું આવે છે કે આપણે નાચમ પડી કણ કણ મે હરી શણ શણ મે હરી મુસ્કાનો મે અસવન મે હરી મન કી આંખે તુને ખોલી તોહી દર્શન પાહેગા સ રૂપ મેં આ કર નારાયણ મિલ જ